ગાંડો બનીને ગામડે ગોતતો, છે કોઈ દુખિયારો મજૂર? ગાંડો બનીને ગામડે ગોતતો, છે કોઈ દુખિયારો મજૂર? આ ખલકમાં ખોવાણો જો ને ખજૂર. નિરાધારનો આધાર બની આંસુડા લૂછતો હાજરા હજૂર. નિરાધારનો આધાર બની આંસુડા લૂછતો હાજરા હજૂર. આ ખલકમાં ખોવાણો જો ને ભાઈ ખજૂર. કંઈક દીકરીઓના અને કંઈક માવુના આંસુડા લૂછા, પૂર્યા સૂરમાં સૂર. ખલકમાં ખોવાણો જો ને ખજૂર. રોટલો આપે, ઓટલો આપે, જોને ખજાનો આપે ભરપૂર. આ ખલકમાં ખોવાણો જો ને ભાઈ ખજૂર. દાનવીર આવો દુર્લભ જોવો, દાનવીર આવો દુર્લભ જોવો, કરુણાનો કારીગર ભરપૂર. ખલકમાં ખોવાણો જો ને ખજૂર. આ દુખિયારાના દલડા જીતતો, જાણે ઊભો છે જોન મજૂર. પોતે કામ કરે, સાવકાર નથી દેખાતો, પોતે કામ કરે, પોતે વાત દે, ઉપાડે, મૂકે, લે, દે. આ મજૂરની જેમ એવડું બધું કામ પોતે કરે છે અને જેને દેખાય છે મજૂર જેવો. આ ખલકમાં ખોવાણો જો ને ખજૂર. હાથ જોડીને હીરો લખે.